નમસ્કાર, જય હિન્દ, જય ભારત. ગુજરાત 20 ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે.
આજ રોજદાહોદ ખાતે 1 ડિસેમ્બર 2025ના રોજશ્રીમદ્ ભગવદ્ ગીતા જયંતીની ઉજવણી કરવામાં આવી.
આજે પૂરા ભારત દેશમાં ભગવદ્ ગીતા જન્મ જયંતિ 5161 બીજા સુધી ઉજવાઈ રહી છે અને ખૂબ ઉત્સાહ અને ભાવથી ઉજવાઈ રહી છે. કોઈ પણ ધર્મગ્રંથની ઉજવણી થતી નથી, પણ ભગવદ્ ગીતા એવો એક ગ્રંથ છે કે એની ઉજવણી, જન્મ જયંતિ ઉજવાય છે. ભગવદ્ ગીતામાં ભગવાન કૃષ્ણનો અવાજ છે, ભગવાન કૃષ્ણની પૂરેપૂરી વાતો છે. આ ભગવાન કૃષ્ણની વાતોને જે મહાભારતમાં ભીષ્મ પર્વમાં કૃષ્ણ અને એમની વચ્ચે, અર્જુન વચ્ચે જે સંવાદ થાય છે એની વાત એમાં આવેલી છે. અને અધ્યાય 25થી 42માં જે કંઈ સંવાદ થાય છે શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચેનો, એ ભગવદ્ ગીતા છે. ભગવદ્ ગીતા મહાભારતનો એક ભાગ હોવા છતાં પણ એક સ્વતંત્ર છે અને ભગવદ્ ગીતા એક વૈશ્વિક ગ્રંથ છે. દુનિયાની અનેક ભાષામાં એનું ભાષાંતર થયેલું છે. એમાં સૌથી પહેલાં ગટે નામનો એક જર્મન ફિલોસોફર થઈ ગયો, એ તો માથા પર મૂકીને નાચ્યા હતા અને વોરેન હેસ્ટિંગ્સે 18મી સદીમાં એનું ભાષાંતર કરાયું. ભગવદ્ ગીતા માણસની જીવન જીવવાની શક્તિ આપે છે, જીવન જીવવાની પદ્ધતિ શીખવે છે, મનની શાંતિ આપે છે અને કોઈ પણ સંઘર્ષ હોય, કોઈ પણ વાત હોય, એને પણ એ નિપટાવે છે અને સંઘર્ષને અંત કરી. અને ભગવદ્ ગીતા તમામ લોકો માટે નથી, કોઈ ધર્મ, જાતિ, દેશ માટે નથી, સંપૂર્ણ માનવ કલ્યાણ માટે આ ભગવદ્ ગીતા છે અને માનવ કલ્યાણ માટે પોતાનું કાર્ય કંઈક ઉપદેશ આપી રહ્યું છે. અને આગળ જોઈએ તો એ ભગવદ્ ગીતા આપણા જીવનમાં, મનુષ્યના જીવનમાં ખૂબ ઉપયોગી છે. આ જીવનમાં જે સંઘર્ષ છે, યાતનાઓ છે, દુઃખ છે, એનો તમામ નિકાલ એમાંથી ભગવદ્ ગીતા મળે છે. આપણે સૌ આ દેશમાં, આ દુનિયાની શાંતિ માટે, ક્રાંતિ માટે, માનવ કલ્યાણ માટે ભગવદ્ ગીતાના સંદેશને આમ સમાજ સુધી લઈ જઈએ અને ભારત દેશમાં કાયમ માટે આ સંદેશને પહોંચતું કરીએ એવો આપણે સૌ પ્રયત્ન કરીએ.
આજરોજ શોભાયાત્રા ક્યાંથી ક્યાં નીકળી હતી?
આ શોભાયાત્રા દાહોદ શહેરના કૃષ્ણપરાઈ મંદિરથી નીકળીને એનું પૂર્ણાહુતિ થશે પડાવમાં, રામન પાર્કમાં. અને આમાં એક જ આશય છે કે બાળકો, વિદ્યાર્થીઓ, તમામ લોકો ભગવદ્ ગીતાના હાજરી સમજે, ભગવદ્ ગીતાના મહત્વને સમજે અને ભગવદ્ ગીતાનું અનુસરણ કરીને દેશમાં શાંતિ સ્થપાય અને સૌ ધર્મ અનુરાગી બને એવો એક ભાવ છે. એ ભાવ સાથે આપણે પ્રયાસ કરીએ. આવો આપણે સૌ સાથે મળીને આ ભગવદ્ ગીતાના સંદેશને, માનવ ગીતાના સંદેશને પ્રસારી આગળ થાય.
जय श्री राम, जय श्री कृष्ण। आज दाहोद नगर में गीता जयंती के पावन अवसर पर 5161 वर्ष पूर्ण होने के उपरांत में दाहोद नगर में गीता जयंती के उत्सव इस तरह से मनाया गया कि भारतीय संस्कृति की और विश्व समुदाय को जोड़ने वाला वासुदेव कुटुंबकम, धर्मो रक्षते रक्षता। गीता जी विश्व का एक पटल है। पटल का मतलब होता है नेत्र, जिससे हम संसार को देख सकते हैं। गीता जयंती के पावन अवसर पर नगर रामानंद पार्क की ओर से मैं महामंडलेश्वर जगदीश दास जी आज के पावन अवसर पर आप सबको हार्दिक बधाई देता हूँ। जय श्री राम।